જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જે મિકેનિકલ સાઇડની હેલ્પર કક્ષાના ઉમેદવારોની કામચલાઉ પ્રતીક્ષા યાદી એટલે કે વેઇટિંગ લિસ્ટ જાહેર થયું છે, જે તમે અહીં જોઈ શકો છો, 9/2/2026. તો અહીં તમે જોઈ શકો છો, આ કામચલાઉ પ્રતીક્ષા યાદીમાં નામ જાહેર થવાથી ઉમેદવારની નિમણૂકને પાત્ર બનતા નથી, નિમણૂકનો સીધો હક રહેતો નથી. નિગમ દ્વારા જ્યારે સ્થળ પસંદગી માટે બોલાવવામાં આવે તે સમયે નિગમ દ્વારા આપવામાં આવેલ પત્રના આધારે જે તે વિભાગમાં હાજર થતા સમયે સિવિલ સર્જનશ્રી સમક્ષ ઉપસ્થિત થઈને મેડિકલ ફિટ હોવાનું પ્રમાણપત્ર તથા પોલીસ સ્ટેશનના અધિકારી પાસેથી ના વાંધા પ્રમાણપત્ર મેળવીને રજૂ કરવાનું રહેશે. એટલે કે નિગમ જ્યારે તમને સ્થળ પસંદગી માટે બોલાવે ત્યારે નિગમ દ્વારા જે પત્ર આપવામાં આવેલ એના આધારે તમારે સિવિલ સર્જનનું અને પોલીસ સ્ટેશનનું પ્રમાણપત્ર લઈને જવાનું રહેશે. પ્રતીક્ષા યાદી વેઇટિંગ લિસ્ટ પ્રસિદ્ધ થયા તારીખથી એટલે કે 9/2/2026થી 2 વર્ષ સુધી અથવા તો તે પછીની પરીક્ષાનું પરિણામ જાહેર થાય તે બે પૈકી જે વહેલું હોય તે આગલા દિવસ સુધી અમલમાં રહેશે. પસંદગી યાદી ઉમેરના જે ઉમેદવાર કોઈ કારણોસર હાજર થશે નહીં અથવા તો ક્રમ જે 3માં બતાવેલ વેઇટિંગના સમયગાળા દરમિયાન નોકરી છોડી જશે તો તેવા સંજોગોમાં પ્રતીક્ષા યાદી વેઇટિંગ લિસ્ટ પરના ઉમેદવારોને નિગમની શરતો પરિપૂર્ણ થતી હશે તો જે નિગમના નિયમ અનુસાર પસંદગી માટેની તક રહેશે. તે સિવાય કોઈ પણ કારણોસર પ્રતીક્ષા યાદી વેઇટિંગ લિસ્ટના ઉમેદવારોને નિમણૂક માટે કોઈ હક રહેશે નહીં. એટલે કે જે પસંદગી યાદી, જે ફાઇનલ જે પસંદગી યાદી હતી એમાં કોઈ ઉમેદવાર હાજર થયેલ નથી અથવા તો વેઇટિંગ લિસ્ટના જે સમયગાળા દરમિયાન નોકરી છોડી જશે, બરાબર, જે તો એવા સંજોગોમાં જે પ્રતીક્ષા વેઇટિંગ લિસ્ટના જે ઉમેદવારોને નિગમની જે શરતો પર પ્રમાણે એની પરિપૂર્ણ થતી હોય તો એ પ્રમાણે નિયમ અનુસાર પસંદગી માટે તક રહેશે. એ સિવાય કોઈ પણ કારણોસર પ્રતીક્ષા યાદી એટલે કે વેઇટિંગ લિસ્ટના ઉમેદવારોની નિમણૂક માટે કોઈ હક રહેશે નહીં. જાહેરાતમાં જે દર્શાવ્યા પ્રમાણે નિમણૂકના જે વિભાગ ખાતે ઓછામાં ઓછા 5 વર્ષ સુધી ફરજ બજાવવાની રહેશે. આ સમયગાળા દરમિયાન આંતર જે વિભાગીય બદલીનો લાભ મળવાપાત્ર રહેશે નહીં તથા વહીવટી કારણોસર બદલી કરવાની નિગમને અબાધિત હક રહેશે. નિગમ દ્વારા એક વખત વિભાગ ડેપોની પસંદગી કર્યા બાદ તેમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવશે નહીં. નિગમના જે નીતિ નિયમો નોકરી મુજબ જે શરતો છે એ પ્રમાણે નોકરી કરવાની રહેશે. વિભાગ દ્વારા નિમણૂક આપવા કાર્યવાહી કરવામાં આવશે.
વિભાગના જે રોસ્ટર પોઈન્ટ મુજબ જરૂરિયાત પ્રમાણે જે વિભાગ ખાતે વહીવટ દ્વારા બદલી કરવામાં આવશે. એટલે કે જે પણ નિગમ તમને જે નક્કી કરે, બરાબર, તો એ પ્રમાણે જ તમારે એના ફરજનું પાલન કરવાનું રહેશે અને 5 વર્ષ તમારે ફરજ બજાવવાની રહેશે ઓછામાં ઓછી. એના પછી તમને બદલીનો લાભ મળશે. જે ઉમેદવાર બહારના રાજ્યના છે, તો એમને ઉમેદવારોની માર્કશીટની ખરાઈ બાદ નિમણૂક આપવામાં આવશે. પછી ગુજરાત જે સરકારશ્રીના સામાન્ય વહીવટ વિભાગ પ્રમાણે જે ઠરાવ પ્રમાણે અનુસૂચિત જનજાતિના ઉમેદવારોને જે પોતાના પ્રમાણપત્રોની ખરાઈ અંગેના કાર્યપદ્ધતિ અપનાવવા ઠરાવેલ હોય, જે ઉમેદવારો ઓનલાઈન અરજીપત્રમાં કેટેગરીના કોલમમાં અનુસૂચિત જનજાતિ દર્શાવેલ છે, તો તેવા ઉમેદવારોને જાતિ ચકાસણી અર્થે રજૂ કરવાના પ્રમાણપત્રો રજૂ કરવા અંગેના 10 કની સૂચના જે પ્રમાણે નમૂનો ક, નમૂનો ચ બાહેધરી પત્રક નિગમની જે વેબસાઇટ ઉપરથી પ્રસિદ્ધ કરેલ છે, તેમાં દર્શાવેલ મુજબના પ્રમાણપત્રો સાથે ઉપસ્થિત રહેવાનું રહેશે. ઠરાવના જે મુજબ પ્રમાણે અનુસૂચિત જનજાતિના ઉમેદવારો જે તે સંવર્ગમાં નિમણૂક કરતા પહેલાં તેઓની અનુસૂચિત જનજાતિના પ્રમાણપત્રો આદિજાતિ વિકાસ વિભાગ હેઠળની વિશ્લેષણ સમિતિ સક્ષમ સત્તાધિકારી શ્રી દ્વારા ચકાસણી કરાયા બાદ નિમણૂક અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. વધુમાં આ બાબતે આદિજાતિ જે વિકાસ વિભાગ દ્વારા વખતો વખત આદિજાતિના પ્રમાણપત્રો ચકાસવા અંગે વખતો વખતની સૂચના અનુસરવામાં આવશે. અહીં તમે જોઈ શકો છો જે કટ ઓફ કેટેગરી વાઇઝ જે બિન અનામત સામાન્ય માટે, જનરલ માટે અહીં તમે જોઈ શકો છો 64.502, ઈડબ્લ્યુએસ માટે 57.784, ઓબીસી માટે 63.838, પછી એસસી માટે 63.952 અને એસટી માટે 59.890 એ પ્રમાણે. અને અહીં જન્મ તારીખ આપેલી છે. કટ ઓફ જે તમારી ઓએમઆર લેખિત પરીક્ષામાં મેળવેલ માર્ક, બરાબર, પ્લસ વિધવા માર્ક્સ પ્લસ સ્પોટ માર્ક્સ, એને પણ ધ્યાનમાં લેવામાં આવેલ છે, બરાબર. તો એ પ્રમાણે તમે અહીં જોઈ શકો છો નામ આપેલા છે. એમાં જનરલમાં તમે અહીં જોઈ શકો છો, જનરલમાં જે છે 148 છે, ઈડબ્લ્યુએસ જે એમાં 39 છે, પછી ઓબીસીના જે કેન્ડિડેટો છે એમને 73ને બોલાવે છે, એસસીને જે છે 21 જણાને બોલાવે છે, એસટીને તમે અહીં જોઈ શકો છો એસટી 15 ટોટલ બોલાયેલા છે. તો એ પ્રમાણે અંદાજિત 284 સમથિંગ બોલાયેલા છે, જે તમે જોઈ શકો છો. 296 કે 84 આજુબાજુ એ અંદાજ તમે જોઈ શકશો, બરાબર? તો આ રીતે જે વેઇટિંગ લિસ્ટ જાહેર થઈ ગયું છે. ઘણા મિત્રો મેસેજ કરી રહ્યા હતા કે સર, ક્યારે વેઇટિંગ લિસ્ટ જાહેર થશે, બરાબર? તો આ તમારું વેઇટિંગ લિસ્ટ જાહેર થઈ ગયું. તો આપણે જે પ્રમાણે કહ્યું હતું કે ટૂંક સમયમાં જાહેર થશે, તો એ પ્રમાણે નિગમ એમને જે પ્રમાણે જે તે સમયે એ લોકોને બોલાવશે, બરાબર? તો અહીં જે માર્ક્સ છે તમે જોઈ શકો છો, આપેલા છે, બરાબર? તો મિત્રો, આ જે છે વેઇટિંગ લિસ્ટ છે, એ પ્રમાણે જરૂરિયાત પ્રમાણે એ નિગમ બોલાવશે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.